કંસારા બજારની એકમાત્ર એવી દુકાન કે જ્યાં છેલ્લા 125 વર્ષથી આ ત્રાંબા પિત્તળના વાસણમાં કલઈ કામ કરી આપવામાં આવે છે. આ કલઈ હોય છે શું એક તો?
કલઈ ખનિજ ધાતુ છે. મલેશિયામાં એ ખાણમાંથી ઉત્પન્ન થાય છે અને એ કલઈ એ દવાના ઉપયોગમાં અને ત્રાંબા અને પિત્તળના વાસણોને કલઈ કરવાના ઉપયોગમાં આવે છે. એ કલઈ કરવાથી આપણે જે રસોઈ બનાવીએ કે એની અંદર દૂધને રાખીએ તો એ ખરાબ ન થાય, બગડે નહીં, એટલા માટે એ ફરજિયાત જરૂરી છે.
એટલે એ જ પ્રકારે એક કોટિંગ આપણે કહી શકીએ.
કોટિંગ, પિત્તળ અને ત્રાંબા ઉપર એક આવરણ કોટિંગ આવે કલઈનું.
અને આ છેલ્લા તમે કેટલી પેઢીથી આ કરો છો?
આ 4 પેઢીથી વ્યવસાય ચાલુ છે.
હા,
125 વર્ષ જૂની દુકાન છે. બાપુજીના બાપુજી આ વ્યવસાય કરતા, એટલે વારસાગત હજી વ્યવસાય ચાલુ રાખ્યો છે.
તો કોઈને આ કલઈ કરાવવું હોય ટૂંકમાં તો ઈ વાસણ તમને આપે તો કેટલી વારમાં તમે કરીને આપી દો?
સવારે આપે, સાંજે મળી જાય. કોક કોક જ કામ ચાલુ હોય તો તરત મળી જાય. કામના ઉપર આધાર છે. ક્યારેક મોટું કામ હોય તો 1-2 દિવસ રાખી જવું પડે.
તો મિનિમમ વાર કેટલીક લાગે એમાં કરવામાં?
એમાં પ્રોસેસ ઉપર આધાર છે. વાસણ મેલું ગંદુ હોય તો એને તેજાબ કેમિકલથી સાફ કરવું પડે, પછી એને કલઈનું કામ થાય. એટલે કેટલો સમય લાગે એ નિશ્ચિત ન હોય.
તો કોઈને તમારી પાસે આ કલઈ કરાવવા માટે આવવું હોય તો એનું લોકેશન શું છે?
Kansara Bazar Dasbhai Kalaiwala એ લોગ ઓન કરે એટલે ગૂગલ ઉપરથી એના સરનામું મળી જાય.